તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને અમે આજે જઈ રહ્યા છીએ ભીંચરી માતાજીના મંદિરે. હું ક્યારેય નથી ગઈ. જાનુ જઈવી? જાનુ?
હા.
બાય નથી ગયા, તો અમને ને બાને લઈ જઈએ. આજે બુધવાર છે એટલે નવરા હોય.
હા.
તો બ્લોગમાં બનીએ રહેજો. કઈ બાજુ એવું જાનું? પ્રદ્યુમન પાર્ક બાજુ.
હા.
તો વળતી વખતે અહીંયા જવાનું ને?
હા, તું લઈ જ જાય.
ના ભાઈ, તડકામાં જવાય અહીંયા? બિચારા સિંહ ને બધા અત્યારે સુકાઈ ગયા હોય, ચોમાસામાં જોવા જવાય.
ક્યાંનું રાખશું?
તો બ્લોગમાં બન્યા રહેજો. ऐसे भटकता हूँ दिन रात.
લાલપરી તળાવ.
એવું નામ હે?
હા.
કોને રાખ્યું?
આમાં બોટિંગ બોટિંગ ને કરતી તો બહુ હાલે કે નહીં આમાં બધું?
મામી, તમે કોન્ટ્રાક્ટ લઈ લ્યો, લ્યો એમ કરો.
હા, તો અડધા ડૂબી જાય.
જો, મંદિર સામે દેખાય છે ઉપર.
ઓ.
આ મંદિર સામે ઓલું ટોચ ઉપર દેખાય એ મંદિર જોઈએ. ગૌશાળા એવી ધારે.
તો અમે મંદિરે પહોંચી ગયા છીએ ને રસ્તો કેવો હતો જાનુ, ઉપર ચડવાનો?
ડેન્જર.
ડેન્જર.
હેવી ડ્રાઈવર જઈ.
હેવી ડ્રાઈવર, મામા હેવી ડ્રાઈવર જ છે. હું તમને વ્યૂ બતાવી દઉં. ચોમાસામાં આવ્યો હોય તો દર મજા આવે કા?
હા.
પાણી.
તળાવ દેખાય, લાલપરી તળાવ.
તો ચાલો હવે મંદિરના દર્શન કરી લઈએ. કંઈક હવન કે એવું ચાલુ હશે નહીં જાનું?
હા, નકર તો બોલે તો છે જ.
કેમ?
જાળવું જો.
મૂવીની શૂટિંગ થાય એવું જ વાળવું.
તો આ માતાજીનું નાનું મંદિર છે, એટલે પેલા અહીંયા સ્થાપના હશે ને હવે મોટું મંદિર કર્યું હોય. બાજુમાં આવી રીતે નાનું લપસ્યું છે, તમને વિડીયોમાં બતાવશું. અહીંયા એવું લખેલું છે અને કહેવાય છે કે 7 વાર લપસિયા ખાવાના અને માનતા રાખવાની, એનાથી તમને જે તમારું દુઃખ હોય એ મટી જાય છે 7 વાર લપસિયા ખાવાથી, એવી માન્યતા છે. અને આ કંઈક ભાઈ કહેતા હતા કે જે ચોટીલા મંદિર છે એ લેવલ કરેલું છે ને લેવલનો આ પથ્થર છે. ભાઈને હમણાં પૂછી લેશું કે શું કહેતા હતા કંઈક. લપસ્યું ખાતા ખાતા આડું રાખેલું છે ને અત્યારે જાય સીધા નીચે, એનું ધ્યાન રાખવાનું. મંદિર એકદમ શાંત વાતાવરણ ઉપર છે અને અત્યારે તો તડકો છે એટલે, બાકી ચોમાસામાં જો અહીંયા આવ્યા હોય તો બહુ જ સરસ વ્યૂ એ દેખાય. જો બધા મીઠાના બાચકા ભરેલા છે, બધા એને અહીંયા મીઠાની જ માનતા કરવાની હોય. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો.
એટલે ડબલ મીઠું ચડાવીને દર્શન કરવાનું, પછી 7 વખત અહીં લપસિયા ખાવાના નાના મંદિરે, મોટા મંદિરે જઈને બોલો. આ નાનું મંદિર, ઓલું મોટું મંદિર. આ એમાંય લપસિયા ખાવાના છે.
મેરે તો કોઈ દુઃખ દર્દ નહીં.
એક વાર ખાતો ખરી, કેમ ખબર એ કે મેરે કો કુછ દુઃખ દર્દ નહીં.
પછી આ ખા ખાવાની હું એમાં આપણે કઈ ઓલું થઈ જાય.
તું પકડ ખાય.
વાં સુધી જવાનું.
હા, કેટલી વાર? 7 વાર.
હાલો, બાની ઉધરસ મટી જાહે.
7 વાર ખાવાનું.
7 વાર.
હા, આ લખ્યું છે જો, પથ્થર લીસો ધ્યાન રાખીને લપસવું અને 7 વાર ખાવાના. પગમાં મોજા પહેરીને નહીં લપસ નકર લહરી જાય.
આમ પાછું ઓલી બાજુ પડીએ સીધા તો.
હા, સીધા વયા જાય.
ટાઈમ.
જોઈએ એમ ગાડી આમ હાલતી થઈ જાય એટલે ઓલું થાય. ત્રણ ખાતા ને
હા.
એપેન્ડિક્સ નો દુખાવો, માથાનો દુખાવો બધું.
બાથરૂમ થઈ ગયું.
ખોડિયાર માત કી જય. ભાઈ, દર્શન કરી પછી બધા ચામડા કાઢીને પ્રસાદી લેજો ભાઈ, એમને કોઈ જવાનું નથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બેન.
અમે પહેલી વાર આવ્યા છીએ દર્શન કરવા. બહુ સાંભળ્યું હતું કે માતાજી છે ને બધા માનતા કરે છે ને કાંઈ પણ દુઃખ દર્દ હોય તો દૂર થઈ જાય છે માનતા કરવાથી.
હા,
તો થોડુંક જણાવો કે વિશે, મંદિર વિશે.
અહીંયા આપણે ભીચરી માતાજી એટલે કે જેમ ખોડિયાર માતાજીની છે એવી જ રીતે આ પણ 7 બહેનો અને એક ભાઈ છે. ભીચરી માતાજી એટલે કે આમાં પીઠળાઈ છે, કરમારાય છે, કાતરોડીઆઈ છે, શિહોરીઆઈ છે, સુંદરાય છે, રખાઈ છે અને અહીંયા ભીચરી માતાજી. આવી રીતે સાતેય માતાજીના નામ ઉપરથી 7 ગામના નામ છે. એટલે અહીંયા ભીચરી માતાજી છે તો અહીંયા ભીચરી માનું બહુ વધારે છે, બરાબર. અને અહીંયા ભીચરી માતાજીનો અમારે મહિમા એવો છે કે તમારા શરીરની અંદર કોઈ પણ જાતની તકલીફ હોય, ચામડીના રોગ હોય કે કોઈ પણ જાતના દુખાવા હોય, દીકરા દીકરીનું કામ હોય, કોઈ પણ જાતની તમારે અંદર એમ થાય કે આ મારે માનતા લેવી છે, તો એ આપણે અહીંયા ભીચરી માતાજીની માનતા લઈ શકો તમારે. અને અહીંયા તમારે નમક ચડાવવાનું હોય તો તમે અહીંયા 1 કિલોની નમકની માનતા રાખો તો તમારે જ્યારે સારું થઈ જાય ત્યારે 2 કિલો ચડાવવું પડે, 2 કિલો માનો તો 4 કિલો ચડાવવું પડે. આ રીતે ભીચરી માને અમારે અહીંયા મીઠાની નમકની માનતા ચડે.
અને મીઠું જ કેમ, એવું કઈ છે મીઠાનું કે કેમ મીઠું જ ચડાવે છે માનતામાં? કોઈ પૈસા નહીં કે કાંઈ વસ્તુ નથી લેતા, ખાલી મીઠું જ લે છે માનતામાં.
એ તો આજ વર્ષોથી આ બેન અમારે અહીંયા ખોડિયાર માતાજીના જે ભુવા હોય ને એ પણ જોઈ જોઈને થાકી ગયા કે આ શું છે એમ. પણ આ માતાજીને મીઠું જ વાલું છે કે નમકની તમે કોઈ પણ જાતની માનતા કરો તો તમારું કામ સફળ થાય, બીજી કોઈ પણ જાતની માનતા કરો તો કોઈ ગેરંટી નહીં કે તમારું કામ થાય ના થાય.
હમ. હમ.
પણ આ માતાજીને તમે ઘરે બેઠા પણ માનતા કરો, અત્યારે માણસો દેશ વિદેશથી અહીંયા ઘરે બેઠા માનતા લે અને સારું થઈ જાય એટલે એ લોકો અહીંયા માનતા ઉતારવા આવે.
હમ.
એટલે તમારે આ માતાજીને મીઠું જ ચડાવવું પડે અને
મારા રૂવાડા ઊભા થઈ ગયા, હાથ છે એટલું માતાજીનું.
જેટલું માનો એનું ડબલ ચડાવવું પડે. ને આ ખોટું નથી, તમે અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે ભીચરી મંદિર ઓફિશિયલ, એમાં પણ જોઈ શકો.
હા.
અમે ઘણા લોકોના આવા વિડીયો મૂકેલા છે કે માણસો અહીંથી માનતા લઈને જાય, અડધી રાતે સારું થઈ જાય, એ 2 દીએ સારું થઈ જાય, 3 દીએ સારું થઈ જાય.
હમ.
પછી જેવો માનો ભાવ અને તમારે માની ઉપર પ્રત્યે ભાવ એ પ્રમાણે તમારું કામ થાય. મંદિર તરફથી કોઈ પણ જાતની તકલીફ હોય તો 1.25 મહિનાનો ટાઈમ હોય, પછી તમારો અને માનો ભાવ એ પ્રમાણે કામ થાય.
હમ. હા, જેટલો વિશ્વાસ છે, વિશ્વાસ.
હા, જેવો તમારો વિશ્વાસ. અને અમારે અહીંયા માનતા લેવા ટાણે કોઈ પણ જાતની તકલીફ હોય તો અમારે અહીંયા બાજુમાં એક માતાજી સાતે બહેનોમાંથી રિસાઈને બેઠા હોય, પહેલાં એમની માનતા લેવી પડે કે ભીચરીમાં મારે છેલ્લા આટલા ટાઈમથી આની તકલીફ છે, એમાં સારું થતું નથી, તમે સારું કરી દો.
હમ.
અત્યારે 1 કિલો મીઠું માની સારું થઈ જાય તો 2 કિલો મીઠું ચડાવી જશું, દર્શન કરીને લપસ્યા ખાઈ જશું. આવું એ મંદિરમાં જઈને પહેલાં બોલવું પડે. પછી અહીંયા પથ્થર છે જે આજે રાજાશાહી વખતનો છે, કૌરવ પાંડવો વખતનો, તો ત્યાં 7 વાર લપસ્યા ખાવા પડે.
હમ.
પછી અહીંયા આવીને પછી આ મંદિરે આવીને અહીંયા બોલવું પડે. તમારું કામ થઈ જાય ત્યારે જે કાંઈ તમારે મીઠું ચડાવવું હોય એ અહીંયા ચડે મેન મંદિરમાં.
આટલી ઇન્ફોર્મેશન આપવા માટે આભાર તમારો.
બીજું કાંઈ? હા બેન, જય માતાજી. અને એક બીજી ક્લિપ લઈ લો પછી કે આપણે અહીંયા મંદિરે દર રવિવારે માનો મહાપ્રસાદ હોય કે જેમાં સાંજે 5 વાગે મહાપ્રસાદ ચાલુ થાય તે રાતના 9:30 10 વાગે લગી હોય.
હા. હમ.
એટલે દરેક ભાઈ ભક્તોને જાહેર આમંત્રણ હોય, તો દરેક ભાઈ ભક્તો, હા, દરેક રવિવારે બધા ભાઈ ભક્તોને જાહેર આમંત્રણ હોય કે મહાપ્રસાદ લેવા બધાએ જરૂરથી જરૂર પધારવું.
દર રવિવારે.
અને અહીંયા આવો તો રોજ માટે સાંજે 7 વાગ્યાથી લઈને રાતના 8:30 વાગ્યા લગી રોજ માટે ચા ગાંઠિયાનો પ્રસાદ હોય, તો બધા ચા ગાંઠિયાનો પણ પ્રસાદનો લાભ લેજો.
रविवार के होता है।
દરેક રવિવારે હોય। जब भी आपको माता रानी का आपको दर्शन करने के लिए मन हो तब आ जाने का।
मतलब मन कर। हाँ, तो इसका सही हो जाएगा ना बाबा? बहुत तकलीफ है, बहुत विश्वास तो किया है माता जी पर, बहुत परेशान है, आज से नहीं, पूछो मत।
वो तो तुम्हारा विश्वास है बहन। हाँ।
लगभग 2-3 साल हो गया इसका। कौन डॉक्टर कौन ओझा नहीं देखे, पर भी कोई कुछ नहीं हुआ। एक्सरा सोनोग्राफी।
माता जी को सच्ची श्रद्धा से एक बार मान लो कि ठीक हो जाए तो हो जाएगा।
हाँ, सच्ची श्रद्धा से मान तो रहे हैं। जानते हैं, पूरा सोनोग्राफी इसको, पूरा सीटी स्कैन पूरा शरीर का हो गया, पर कुछ तकलीफ नहीं दिखता है, पर दर्द ही नहीं जाता है, ऐसा है।
अपनी सीट बेल्ट बांध लो।
આ ગયા અભી.
મામી, બેલ્ટ તો બાંધો ને તમે. તમારે તો ફુગા થાય, અમારે શું કરવાનું?
इधर हमको कुछ दिखता नहीं है, ये रोड किधर है?
આમ લેજો આ બાજુ.
હા લે,
તમને દેખાતું નથી તો ચીંધું. તમે એમ કહો ને મને કઈ દેખાતું નથી.
હવે અહીં હેઠી નાખી દીધી છે ગાડી.
ત્યાંથી પછી આમ જોતી જવાય, ના પડ્યું ને રે ન્યા હું ચડી આવી, ઉતરો, અહીં રાખી દ્યો.
હા.
ઈ બે ઓલા આ ને ઓલું બે વડા છે ને, ઈ જ બહુ વહેમાં લાગે.
આ કેદારનાથ ને જાય ને આવો જ માર્ગમાં આમ વળાંક નહીં, પણ આમ ઊંચો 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 કે આમ હેઠે તો નહીં કે ખાય ક્યાં, એટલે મર્યા.
ઉપર ઉપર ચડે માણસ.
તો એ તમે પાછા આવતા રહ્યા ને બા.
કેમ? હા, આવતા રહ્યા.
અમે તો ગયા નથી.
પણ એ હાંકવા વાળા ડ્રાઈવર એવા હોય ને કાંઈ બી એમાં હાંકતા હોય એ જ હાંકી શકે, બીજા કોઈ હાંકી ન શકે. આવો એટલો જ રસ્તો, બીજો હમ સાધન આવે તો કઈ કરી ન.
ઘરે પહોંચવા આવ્યા છીએ અને હવે રસનો વારો, અને બાકી બધા તો અમારે વીઆઈપી ગાડીમાં છે.
હા,
મારે જાનુ લેવા આવવાનું, મામા લેવા આવે દર વખતે. આ તો આજે વખતે ન નીકળ્યા એટલે
નથી પીવડાવવાની એટલે.
હું પીવડાવવાની એટલે. તો ચાલો રસ પી લઈએ, પછી ઘરે જાય.
હા.
રસ્તામાં ચપ્પલનું થઈ ગયું કલેક્શન.
કેટલા વાલા? અરે એટલા થોડા હોય.
દેખો
10,000ની ખાલી નંદની ચણિયા ચોરી લીધી.
તો.
તો ઈ એમ કે.